નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શિવનો ઉપાસક રા'ગંગાજળીયો વિશેની વાત. આજે વાત કરશું એમના દ્વારા જ 1939માં લખાયેલી નવલકથા રા'ગંગાજળીયો. ઉનાળામાં મધ્યાહન તપતો હોય એમ સૌરાષ્ટ્રના જુનાળાનું રાજ તપતું હતું. સમય 1455ની આસપાસનો હશે. શિવનો મહાન ઉપાસક એવો રા માંડલિક રા'ગંગાજળીયો થઈ ગયો હતો. 360 કાવડ ગંગાથી જુનાગઢ સુધી ચાલતી હતી. રોજે એક કાવડ ગંગાજળથી ભરેલી જુનાગઢ પહોંચે અને એ ગંગાજળથી માંડલિક પહેલા પોરે સ્નાન કરે. ગંગાજળ જેટલો જ પવિત્ર, પ્રજાપ્રિય, સાચુકલો, ન્યાયી, સર્વધર્મ પ્રેમી, વીર યોદ્ધો આવા અનેક ગુણોથી ભરેલો એ રા માંડલિક તૃતીય હતો. સવારમાં રાવણ રચિત શિવ સ્ત્રોતથી એનો દિવસ ઉગતો. સાંજ દાતારના ડુંગરે પીર જમીલ શાહ સાથે વાતો કરતો. જમીલ શાહ એટલે સિંઘ પ્રદેશમાંથી આવેલો એક મુસ્લિમ ઓલિયો સાધુ, જેને જુનાગઢના વાતાવરણમાં કોઈ અલગ જ તાકાત દેખાતી હતી, એટલે જ ત્યાં રોકાઈ ગયા હોય છે. એ જંગલના ઝાડવામાંથી ઔષધો બનાવે છે અને રક્તપિતિયાઓની સેવા કરે છે. આમ તો આ મુસ્લિમ દરવેશાને વધુ પડતા માન સન્માન આપવાની એક રણનીતિ પણ હતી, એટલે કે અમદાવાદના સુલતાનને સારું લગાડવા અને સૌરાષ્ટ્રને સુલતાન શાસનથી વેગળું રાખવાનો એક પ્રયાસ હતો. એક સાંજે માંડલિક જમીલ શાહ સાથે વાતો કરીને મહેલે જતા હોય છે. ત્યાં રસ્તામાં સમાચાર મળે છે કે ઉના દેલવાડામાં રાજપલટો થયો છે. બીજો વાજા જે માંડલિકના બનેવી થતા હોય છે, એમને ઉનાનું રાજ કબજે કર્યું છે. ઉના દેલવાડામાં બ્રાહ્મણ શાસનનો ધ્વંસ કરીને બીજો વાજા રાજા બન્યો છે. કોઈ મંદિર પર બીજાના પત્નીની હાંસી ઉડાવતા એ બ્રાહ્મણોના વર્તનથી ઉશ્કાઈ રહેલો બીજો બળેવના દિવસે જ જ્યારે બ્રાહ્મણો જનોય બદલતા હતા ત્યારે એ વાજા ફોજ એ હથિયાર રહીને બ્રાહ્મણો પર તલવારો લઈને તૂટી પડે છે અને વાજા શાસન લાગી જાય છે. આ સમાચાર સાંભળીને એક નાનકડો નિશાસો નાખતો એ માંડલિક રાણી કુંતાદેના ઓરડે જાય છે. ત્યાં એમના કાકા એ હમીરજી ગોહિલની વાતેથી પોરસ કરે છે અને નવલકથા સ્વામી મયાની સખાત તરફ વળે છે. કુંતાદે એટલે માંડલિકની બે રાણીઓમાંથી એક, જે હાથીલા અથવા અરઠીલા રાજના રાજવી એવા ભીમજી ગોહિલ. એમના ત્રણ દીકરા દુદાજી ગોહિલ, હમીરજી ગોહિલ જે સોમનાથની સખાતે ચડેલા વીર, અને અરજણજી ગોહિલ, એમાંથી અરજણજી ગોહિલની દીકરી.
પાછી વર્તમાનમાં આવતી કથામાં એક ભીલકુમાર અને એની મા ભીલ કન્યા છુપાતા છુપાતા હાથીલા તરફ જાય છે. એ ભીલ કન્યા એટલે વેગડા ભીલની પાલક દીકરી. નવલકથામાં ઉલ્લેખ નથી, પણ એક લોકવાયકા મુજબ એ ભીલ કન્યા જેઠવા રાજપૂત વંશની જ કન્યા હોય છે, જેનું નામ રાજભાઈ હોય છે. જે વેગડો પોતાના ભીલ ભાયાતો સાથે હમીરજીની હારે દાદા સોમૈયાની રક્ષામાં કપાયો હોય છે. એ વખતે એક રાત હમીરજી ભીલોના મહેમાન બને છે. જ્યારે બધા રાજપૂત રાજા પોતાનો જીવ બચાવીને બેઠા હતા ત્યારે એકલો શૂરવીર મોટા કટક સામે કપાવા નીકળ્યો હતો. આથી વેગડો એ પોતાની દીકરીને પરણાવે છે. એનું એ સંતાન ભીલકુમાર અને એ 50એ પહોંચેલી માં આજે છુપાતા છુપાતા હાથીલા એટલે અરઠીલા લાઠી દીકરાને હમીરજીનું નામ અપાવવા જાય છે. ત્યાં દુદાજી એટલે કે હમીરજીના ભાઈ એમને ધૂતકારીને કાઢી મૂકે છે. એ નિસહાય માં દીકરો જુનાગઢ તરફ રવાના થાય છે. રા માંડલિકના પત્ની કુંતાદે અર્જણજી એટલે કે હમીરજીના ભાઈની દીકરી હોય છે. કદાચ બેન પોતાના ભાઈને સંઘર્ષ એવી આશાએ એ રાજબાઈ જુનાગઢ જાય છે. બીજી બાજુ વિંજાજી ઠાકોરના રાજ ઉના દેલવાડામાં એક ઘટના ઘટી જાય છે. ઉનાના રાજેશ્વર બારોટની સ્વરૂપમાન સ્ત્રી વિંજાજી ઉપર મોહિત થઈ જાય છે અને સ્વચ્છંદ નારી દરબારની રાણી થઈને બેસી જાય છે. એક સ્ત્રી કેટલી હદ સુધી વિનાશ નોતરી શકે છે એ આ ઘટના પરથી દેખાય છે. એ સ્ત્રીનો પતિ તથા એનો આખો ભાટ સમાજ દરબાર સામે ત્રાગા કરે છે. ઊભા ભાલા ઉપર નાના છોકરાને ચડાવવા લાગે છે. એમાં એક ચારણ્ય પણ ત્રાગુ કરે છે, પોતે મરી જાય છે અને એના કોપથી વિંજાજીને રક્તપિત્ત થાય છે. ભૂલ કરી બેઠેલો વાજો હેમાળો ગાળવા નીકળી જાય છે. માંડલિકને કોઈ સમાચાર આપે છે એટલે દોડતો વાજા પાસે પહોંચી જાય છે. પોતાના બનેવીને ભેટી પડતા તો વાજાની બળતરા ઓછી થવા લાગે છે. ત્યારબાદ એ જમીલ શાહ પીરની દવાથી સાજો પણ થઈ જાય છે. જો કે ઉપરની ઘટનાને નવલકથા સાથે બહુ લેવા દેવા નથી, પણ ઝવેરચંદ મેઘાણી સાહેબે બતાવવા માગે છે કે ગંગાજળિયો કેટલો પવિત્ર રાજા હતો.
એની ઉપાસના એટલી હદ સુધી કઠોર હતી કે રક્તપિતિયાઓના રોગ મટી જતા. મધ્યાહને પહોંચેલો સૂરજ કાયમ ત્યાં જ નથી રહેતો, એને આથમવું તો વળે જ છે. માંડલિકનો દિવસ આથમવાની શરૂઆત નાગજણની દોસ્તીથી થાય છે. એ મિત્ર જો કે એના પેટમાં પાપ તો નહોતું, પણ રાજાને મોજ કરાવવા માટે કલ્પનાની દુનિયા દેખાડે છે, અપ્સરાની વાતો માંડે છે. શિવભક્ત અને ગંગાજળીયો રાજા કામી બને છે. એ એટલી હદ સુધી પોતાની મર્યાદા તોડે છે કે પોતાના કામદાર વિશળની યુવાન પત્નીની લાજ લે છે. અફીણનો નશો વધતો જાય છે, એની આંખોના બળવાનું બાળે છે. નરસિંહ મહેતાની ભક્તિને ઢોંગ સમજવા લાગે છે. નાગાજણની પત્ની આઈ મીણબાઈ પર નજર બગાડે છે. મીણબાઈના તિલક કરવા લંબાયેલા હાથનું અપમાન કરતો એ માંડલિક અવળું ફરે છે ત્યારે જગ પ્રસિદ્ધ શબ્દો રા નથી ફરતો, પણ એનો દી ફરે છે. આઈ નાગબાઈ બોલે છે, સતી સમાન પત્ની કુંતાદે પર કાકાના ધુતકારેલા ભીલપુત્ર સાથે ખરાબ સંબંધનો વહેમ કરે છે. આવા દૂષણોને કારણે કે પછી વિશળ કામદાર અને નગાજણના વેરને કારણે કે પછી આ નાગબાઈની જીભના કારણે ગમે તે રીતે જુનાગઢમાં રાજપૂત શાસનનો અંત આવે છે અને બેગડાના પરચમ લહેરાય છે. જુનાગઢ મુસ્તફાબાદ અને મુસ્તફાબાદ બને છે. એક સમયનો શુદ્ધ શિવભક્ત વટલાઈને મુસ્લિમ બને છે. ખાન જહા નામ ધારણ કરેલ ગંગાજળિયો એક દિવસ મૃત્યુ પામ્યો. એની કબર અહમદ શાહ અને રાણીના હજીરા પાસે આવેલી છે. ત્યાં એક કંદોઈની દુકાન છે, એની બાજુમાં એક વાંચવા લાયક વાર્તા માટે સારી છે. મેઘાણી સાહેબની કલમમાં કોઈ કચાશ દેખાતી નથી. મારો અનુભવ ખરેખર હું એક વાચકની રીતે વિચારું તો બહુ જ જબરદસ્ત લખાયેલી કથા છે. આખી નવલકથાની ગૂંથણી એટલી જબરદસ્ત કરેલી છે કે ક્યાંક વાચકને કંટાળો નથી આવતો. જો કે મને શંકાઓ ઘણી બધી દેખાય છે, પણ એને નજરઅંદાજ કરવા સિવાય બીજો કોઈ રસ્તો મને દેખાયો નથી. ઉપર જણાવ્યું એમ ઇતિહાસ હંમેશા લેખકે થોડી મહેનત અને થોડું પોતાનું અનુમાનથી લખાયો હોય છે.
મેઘાણી સાહેબની આ પહેલી નવલકથા એવી છે કે જેમાં મને ઘણી વાતો તદ્દન પાયા વિહોણી લાગી છે. જેમ કે મેઘાણી સાહેબ એવું લખે છે કે હમીરજી અરઠીલાથી એકલા નીકળ્યા હતા, જે કદાચ ક્યાંક ભૂલ ભરેલું લાગે છે. આ સિવાય માંડલિક બેગડા સાથે યુદ્ધ કર્યા વગર જ એ શરણાગતિ સ્વીકારી લે છે. માંડલિકને કાયર બનાવ્યો છે એ પણ ભૂલ ભરેલું લાગે છે. એક સમયનો આટલો શુદ્ધ માણસ સાવ નીચ બની જાય એ માન્યામાં નથી આવતું. હું જ્યારે નાનો હતો ત્યારે ભવાયા રા માંડલિકનું નાટક કરતા એ હું જોતો. એમાં એવું બતાવતા કે માંડલિક જુનાગઢની બજારમાં એ ભીખ માંગતો હોય છે. જોકે એ તો ખોટી જ વાત છે. આ સિવાય કથામાં બેગડાનું પાત્ર થોડું ચડિયાતું દેખાડવામાં આવ્યું છે. કુંતાદેનું પાત્ર છેક સુધી સમજવું રહે છે, પણ અંતે એ બધી સમજદારી અચાનક જતી રહી હોય એવું લાગે છે, જે નવલકથાને કૃત્રિમતા તરફ લઈ જાય છે. આખી નવલકથા કાલ્પનિક રીતે ગમે છે. જ્યારે ઇતિહાસને નજર સામે રાખીએ તો એ બહુ ખરાબ લાગે છે. આપ સૌ વાંચીને અનુમાન લગાવી શકો છો. રા માંડલિક તો 7મી 8મી સદીમાં સિંઘ પ્રદેશમાંથી ચંદ્રચૂડ નામના મુખી સાથે ચુડાસમા આવેલા એવી લોકવાયકા છે. વંથલીમાં વાલારામ ચાવડાને કોઈ સંતાન ના હોવાથી સમા વંશના ભાણેજ ચૂડાને ખોળે બેસાડ્યો. ત્યાંથી ચુડાસમા થયા. ચુડાસમા વંશનું રાજ એ વંથલીથી જુનાગઢ સુધી એ ઈસવીસન 875થી લઈને 1473 સુધી ચાલ્યું. ચુડાસમા વંશમાં એક મહાન રાજવી થઈ ગયા જેનું નામ હતું વિશ્વવરાહ. ત્યારબાદના રાજાઓ વરાહ શબ્દ આગળ એ લગાડતા હતા. ધીમે ધીમે એ શબ્દ ટૂંકો થયો અને રાહ શબ્દ બન્યો. પાછો ટૂંકો બનીને રાહ શબ્દ બન્યો. રા ગ્રહપુરથી શરૂ થતો રાનો ઇતિહાસ બહુ ઉજળો છે, જેમાં રાંકવાટ, રાખેગાર, રા નવઘણ વગેરે વગેરે. છેલ્લો રા એટલે રા માંડલિક તૃતીય ગંગાજળિયો, જેનો શાસનકાળ 1451થી 1473નો હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.